નમસ્કાર જસદણ, આયુર્વેદિક પદ્ધતિથી તમારી બોડીને ડિટોક્સ કરો. જી હા, જસદણ શહેરમાં નારાયણ આયુર્વેદિક સ્ટોરમાં આવી ગયું છે કાંસ્ય મસાજ મશીન. આ મશીન શું શું ફાયદા કરે છે, ચાલો તે જાણીએ. દિવસભરની થકાન દૂર કરે છે અને રાત્રે સારી ઊંઘ આપે છે. ઘૂંટણનો દુખાવો, એડીનો દુખાવો, કમરનો દુખાવો જેવા દર્દનું પ્રમાણ ઘટાડે છે. શરીરમાં પિત્તનું પ્રમાણ પણ ઘટાડે છે. શરીરમાં વધારાની ગરમીનું પ્રમાણ પણ ઘટાડે છે. આંખના સ્નાયુઓને ઉત્તેજિત કરે છે. શરીરનો થાક ઓછો કરે છે અને ઠંડક વધારે છે. શરીરમાં વાયુનું પ્રમાણ ઓછું કરે છે. ડાયાબિટીસને કારણે પગમાં સંવેદનાની ખોટ ન થવી જોઈએ, જેથી પગના સોજા ઓછા કરવામાં ઉપયોગી છે. પગના તળિયામાં તિરાડ તેમજ પગમાં બળતરા જેવી સમસ્યાઓ ઘટાડે છે. શરીરમાં લોહીનો પ્રવાહ પણ સુધારે છે. કાયમની અતિશય ફૂલેલી નસો પર ઉપયોગી છે. આંખો હેઠળના શ્યામ વર્તુળને ઘટાડે છે. અનિદ્રાની સમસ્યાને નિયંત્રણમાં લાવે છે. જો તમને આવી કોઈ સમસ્યા હોય તો વહેલી તકે ઈલાજ કરાવો. અને હા, આ મશીનની સારવાર તદ્દન ફ્રી છે. સ્થળ છે નારાયણ આયુર્વેદા, કે કે ગરબી ચોક, જસદણ. નંબર છે પંચાણું છ્યાસી છન્નું ઓગણચાલીસ ઓગણચાલીસ.